ભારતીય જનતા પાર્ટીના બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર જ્યારે રાધનપુરના ધારાસભ્ય છે લવિંગજી ઠાકોર, તે બંનેને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે અંગૂઠા છાપ કહ્યા છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે નાચવાથી ક્યારેય જનતાના કામ નથી થતા કે રાજકારણ નથી થતું, પરંતુ જનતાના અને લોકોના પ્રશ્નો વિધાનસભામાં ઉઠાવવા પડે છે. કડીની પેટા ચૂંટણીમાં હવે નેતાઓ છે તેમનો જુબાની જંગ જામી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કડીની પેટા ચૂંટણી છે તેમાં હવે જુબાની જંગ અને રાજકીય પાર્ટીના નેતાઓના નિવેદન છે તે એક પછી એક સામે આવી રહ્યા છે અને આ નેતાઓ મેદાનમાં ઉતર્યા છે આ જનતાને રાજી કરવા માટે અને ઓગણીસમી તારીખે મતદાન કરવા માટે પણ તે અપીલ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જનતાના મુદ્દા છે તેની ચર્ચા ઓછી થઈ રહી છે, પરંતુ રાજકીય પાર્ટીના નેતાઓના નિવેદન છે તેમની ચર્ચા અત્યારે વધારે થઈ રહી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તે બંને પર પ્રહાર કરતા કહ્યું છે કે નાચવાથી ક્યારેય જનતાના કામ નથી થતા, જનતાના અને લોકોના કામ કરવા માટે વિધાનસભામાં અવાજ ઉઠાડવો પડે છે. અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે અત્યારે ઠાકોર સમાજના ગામોમાં તે પ્રચાર અર્થે આવે છે, પરંતુ વિધાનસભામાં ઠાકોર સમાજના પ્રશ્નો છે તે કેમ નથી ઉઠાવતા.
બોરીસણાના ઠાકોર યાદ આવે, મેળાગરના ઠાકોરો યાદ આવે. જો જો ઠાકોરોના ગામ હોય એવી જગ્યાએ સુખાજીના, લવિંગજીના ઠાકોરો યાદ આવ્યા છે. પણ આ વિસ્તારના ઠાકોરો જ્યારે તકલીફ હતી ત્યારે સુખાજી હવે પૂછજો કે સુખાજી ક્યાં ગયા હતા, કે લવિંગ તમે ક્યાં ગયા હતા? આ તમે પૂછજો. નાચવાથી રાજકારણ ના ચાલે. લોકોને વિસ્તારની, લોકોના પ્રશ્નોની રજૂઆત વિધાનસભામાં કરવી પડે. કોઈ દિવસ વિધાનસભામાં ઉભા થઈ અને આવા લોકો બે શબ્દ સમાજ માટે કે બીજા માટે કે લોકો માટે કદી બોલતા જોયા છે? આવા અંગૂઠા છાપ લોકોના ભારતીય જનતા પાર્ટીના લોકો ધારાસભ્ય બનાવે છે, હોશિયાર લોકોને હોશિયારમાં ધકેલી દે છે. ભારતીય જનતા પાર્ટીના લોકો તમારા અને મારા જેવા લોકોને ક્યારેય એ ચલાવવા માંગતી નથી. ત્યારે તમારે મારે બધે સમજવાનો સમય આવ્યો છે.
આમ જે પ્રકારે આ બળદેવજી ઠાકોર છે તે કડીની આ પેટા ચૂંટણી માટે કોંગ્રેસના રમેશ ચાવડા ઉમેદવાર છે તેમના માટે સતત ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને તેમણે આ બળદેવજી ઠાકોરે તેમના સમાજના બંને ધારાસભ્ય સુખાજી ઠાકોર અને લવિંગજી ઠાકોરને તે બંનેને અંગૂઠા છાપ કહેતા હવે એક નવો ગરમા ગરમી ઊભી થઈ છે. જોવાનું તે રહેશે કે આ બંને ધારાસભ્યો આ બળદેવજી ઠાકોરે જે પ્રકારે અંગૂઠા છાપ કહ્યું છે અને નાચવાથી ક્યારે રાજકારણ નથી થતું તેવું નિવેદન આપ્યું છે, ત્યારે તેનો પલટવાર ક્યારે કરે છે? આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.